મોરબી મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળતા જ સામાજિક કાર્યકરોએ ડેપ્યુટી કમિશનરને ઉભરાતી ગટર અને ગંદકીના મુદ્દે રજૂઆત કરી હતી. મોરબીમાં મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે આજે વિધિવત રીતે મ્યુનિસિપલ કમિશનરનું ચાર્જ સંભાળ્યું છે. રે લોહાણાપર એક અને બેમાં ઉભરાતી ભૂગર્ભ ગટરના કારણે શાકભાજીના વેપારીઓ અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ અંગે વેપારીઓએ મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરેને ચાર્જ સંભાળતા જ રજૂઆત કરી. અગાઉ પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈપણ પ્રકારના પગલાં નહીં લેવામાં આવ્યા હોવાના વેપારીઓએ આક્ષેપ કર્યા છે. ત્યારે સામાજિક આગેવાનો તેમજ વેપારીઓએ મ્યુનિસિપલ કમિશનરને તાત્કાલિક ગટર રિપેર કરવાને સમસ્યાનો યોગ્ય નિકાલ કરવા માટે રજૂઆત કરી હતી.
મોરબી નગરપાલિકાની એક ખુશીની વાત કહેવાય કે આજે મહાનગરપાલિકાના કમિશનરે ચાર્જ લીધો અને મોરબી શહેરની એટલી સમસ્યા છે ભૂગર્ભની કે લોહાણાપરા એક, લોહાણાપરા બે, જે વેપારીઓ ધંધો નથી કરી શકતા, સવારે બોણી પણ નથી થતી, બોણી વગર પાછા જાય છે. તો આ મોરબી નગરપાલિકા મહાનગરપાલિકાને અવારનવાર રજૂઆત કરવા હોવાથી કોઈ જાતનું ધ્યાન દેવા નહોતું આવ્યું. આજે કમિશનરશ્રીને આયોજન પત્ર પણ અમે દીધું છે. અમે એવી આશા રાખી છીએ કે કમિશનરશ્રી તાત્કાલિક આ પગલાં લે અને એમનું નિરાકરણ આવે કાયમી માટે. અને ખાસ વેપારીઓને પણ સૂચના છે કે તમે આડાઅવળા કચરા તમે નાખોમાં અને સ્વસ્થ રહ્યો અને સ્વસ્થ મહાનગરપાલિકા બનાવે એવી સમજ.
લુહાણાપરા શેરી નંબર એક પાછળ એકમાં પાણી ભરાય છે, એની રજૂઆત કરવા માટે આવ્યા છીએ. છેલ્લા દસ દિવસથી આ પ્રશ્ન છે, એ વસ્તુનો કોઈ નિકાલ આવ્યો નથી હજી. રોજ નગરપાલિકાએ કલેક્ટર ઓફિસે રોજ જાય છીએ તો કોઈ હજી સુધીમાં નિકાલ આવ્યો નથી. માણસો આવે છે, કામ કરીને જતા રહે છે, પણ હજી પાણી એટલું ને એટલું રહે છે. આ પ્રશ્ન વીસ વર્ષથી આ છે, પણ અત્યારે છ મહિના પહેલા સારો થઈ ગયો તો વળી પાછો આનંદ પ્રોબ્લેમ થઈ ગયો છે. દસ દિવસથી આનંદ પ્રોબ્લેમ છે. ધંધામાં એવું છે કે કોઈ પબ્લિક જ નથી આવતું. આટલા આટલા પાણી ગોઠણ સુધીના પાણી ભરેલા છે અને ગંદકી એટલી છે કે તમે અહીંયા બહાર ઊભા રહ્યો ને તોય તમને વાસ એટલી આવે. ગંદકી અંદર કચરા ને બધું, આ બહારના માણસો કચરા ને બધું રાખી જાય છે, એના હિસાબે અમારે ભોગવવું પડે છે.